હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં ગિરનાર શેડની નીચે, બરોબર? અહીંયા તો કાંઈ ઓલમોસ્ટ અત્યારે હરાજી ચાલુ નથી સિંગની, મગફળીની, બીજી જગ્યાએ ચાલુ છે. મિત્રો, આજે વાર છે ગુરુવાર, તારીખ છે 25-9-2025. અને મિત્રો, આજની મગફળીની આવકની વાત કરું, મહુવા માર્કેટિંગ યાર્ડમાં 10,000 પ્લસ થેલીની આવક થઈ છે મગફળીની. તો આજે આપણે રોજની જેમ તાજા બજાર ભાવ જોવા આ વિડીયોમાં જવાના છે. વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો, બરોબર, પહેલી વાર તમે આવ્યા છો તો ખાસ એક રિક્વેસ્ટ છે કે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. લાલ કલરનું બટન દેખાતું હશે તેને ક્લિક કરો અને નોટિફિકેશનને ઓલ પર પ્રેસ કરી લો, જેથી તમે જ્યારે પણ અમે હરાજીના વિડીયો આ ચેનલ ઉપર મૂકીએ છીએ તેનું નોટિફિકેશન તમારા મોબાઈલની અંદર સૌથી પહેલાં આવે છે. અને આ ચેનલની અંદર તમને મહુવા માર્કેટિંગ યાર્ડની A to Z માહિતી મળે છે, અધર અપડેટ મળે છે. તો ખાસ સબસ્ક્રાઈબ કરીને રાખો, જેથી કરીને તમને જાણવા મળે, કાંક ને કાંક જોવા મળે. તો ચાલો, આજના શું બજાર ભાવ છે લાઈવ મગફળીના આ વિડીયોના માધ્યમની અંદર આપણે જોવા જઈ રહી છે. વિડીયોને એન્ડ સુધી જોજો, સ્કીપ ન કરતા, કન્ટિન્યુ જોજો. લાઈવ આપણે બજાર ભાવ હરાજીમાં જોવા જઈ રહ્યા.
અત્યારે હું અત્યારે બહાર છું, ઘરે નથી.
731 રૂપિયા ભાવ આવે છે આ વકલનો. 946 રૂપિયા ભાવ આવ્યા છે. સિંગની ક્વોલિટી જોઈ શકો છો તમે, 946.
800 ને 5 13 14 15 20 21 22 25 28 30 32 40 48 50 52 55 57 61 85 881 82 85 86 88 89 90 91 92 99 901 2 3 4 5 11 12 15 20 20 રૂપિયા બોલો. 21 22 23 24 25 936, 936, 37 38 39 40 41 41 રૂપિયા બોલો. 941 41 43 44 44 45 47 48 49 49 50 49 રૂપિયા 50 51 52 53 54 50 56 17 58 59 60 61 62 63 64 65 66 67 68 69 70 51 72 73 73 રૂપિયા 973. હવે કોઈ પાછળ વાળા 973 73 ત્રણ વાર નોકરી જાય ખાંડામાં ભાઈ.
ત્રણ વાર ઢોકળી. લખભાઈ.
973.
1, 2, 3, 4, 5, 6, 8, 708, 9, 10, 11, 12, 13, 14, 15, 20, 21, 22, 24, 25, 26, 27, 28, 30, 31, 32, 33, 35, 38, 40, 45, 48, 50, 51, 52, 55, 58, 58 રૂપિયા આપણા 758 રૂપિયા બોલો, 758, 758,
હા, 758 રૂપિયા ભાવ આવ્યો છે આ વકલનો. જોઈ શકો છો સિંગ મગફળીની ક્વોલિટી.
800 રૂપિયા બોલો, પણ 800 રૂપિયા બોલો, 800 ભાઈ બોલે રાખો ભાઈ, 800 રૂપિયા બોલો, કાકા પોતાનો
થોડા પબ્લિક હમણાં હરાજી આવે એવું કરજો. તમારા સાહેબને એકલાને રોજ નહીં ઉતારતા, અમને કોઈ દી ઉતારજો.
આવ્યો વાંધો.
અમને પરસેવો અમે પાડીએ અને તમે એનો લાભ લઈ ગયો કાંઈ.
840 રૂપિયા બોલો, 40, 41, 42, 45, 48, 50, 51, 52, 55, 800 ને 55 રૂપિયા બોલો, પણ 855 રૂપિયા બોલો ભાઈ, 855 બોલા 55 મારા દીકરા. હાલો આગળ.
855 રૂપિયા ભાવ આવ્યો છે. મગફળીની ક્વોલિટી જોઈ શકો છો.
2 રૂપિયા બોલો, પણ 2 2 રૂપિયા બોલો, 702, 3, 4, 5, 11, 12, 15, 20, 22, 25, 28, 30, 32, 35, 38, 40, 45, 48, 50, 52, 55, 58, 60, 61, 62, 70, 72, 75, 78, 80, 82, 85, 90, 790 રૂપિયા બોલો, 90, 90 રૂપિયા બોલો, 790 ભાઈ, 790 કોઈને 91, 91, 91,
791.
4, 5, 11, 12, 15, 20, 22, 25, 28, 30, 32, 40, 48, 50, 52, 55, 58, 60, 95, 95, 78, 80, 85, 90, 700 ભાઈ, 1, 2, 3, 4, 5, 11, 12, 15, 20, 21, 22, 22 રૂપિયા, 722 આપણા છે રજાકભાઈ.
હાલો ભાઈ, હાલો કાદરી વાળા આવી આવો.
ભાવેશભાઈ આપણા છે 722.
722 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલનો.
અહીંયા આવો ભાઈ, 663 ભાઈ, 603, 603માં 603 રૂપિયા બોલો, 65 ભાઈ, 666 ચાર, 666 રૂપિયા બોલો, 66 રૂપિયા, 67, 68, 70, 72, 75, 78, 80, 85, 85, 90, 92, 94, 700, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 14 રૂપિયા બોલો, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 26 રૂપિયા બોલો, 726, 26 રૂપિયા બોલો, 726, 27 ભાઈ, 27 રૂપિયા બોલો, 727 કોઈને એક વાર પાવર આપો.
727 રૂપિયા ભાવ આવ્યો છે. મગફળીની ક્વોલિટી જોઈ શકો છો તમે.
આ એકદમ આપણે વળગતું છે. 851 રૂપિયા બોલો, 51 51 બોલો, હાલે તો 52, 852 રૂપિયા બોલો, 52 52 રૂપિયા બોલો, 852 ભાઈ, 852, ત્રણ વાર ભારત, 852 ભાઈ,
852.
603 ભાઈ, 603 રૂપિયા. હે 4, 5, 10, 11, 12, 15, 20, 22, 25, 28, 30, 32, 40, 48, 50, 650, 702, 702 રૂપિયા, 702, 702, 3 4 5 6 6 રૂપિયા બોલો કે મહેમાન 706, 7 8 9 10 11, 11 રૂપિયા બોલો કે 711, 11 રૂપિયા, 12 13 14 15 16 18 20 21 22 23 24 25, 25 રૂપિયા, 725, હે 26 27 28 29 29, 729, 729, 31 32 33 34 35 36 38 38 39 40 41 ભાઈ તમારી ભાઈ 42, 742, ત્રણ વાર.
742 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આ વકલની ક્વોલિટી જોઈ શકો છો.
400 રૂપિયા બોલો કોણ? 4 35 રૂપિયા બોલો, 535 એ બોલ છે ભાઈ. 535 રૂપિયા ભાઈ બરકતભાઈ બોલો યાર. 535, 535 રૂપિયા બોલો, 535, 36 38 38 40 42 45 48 50 52 55 58 60 61 62, 500 આપણા ત્યાં 63 છૂટા, 563 રૂપિયા બોલો, 563, 564, 65, 66, 67, 67, 68, 70, 72, 75, 78, 80, 82, 85, 89, 90, 90 રૂપિયા રજતભાઈ. 590, 590 ને ત્રણ વાર અંબર 500.
590 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી તમે જોઈ શકો છો, આવી રીતની છે, બરોબર? એટલે એ રીતનો ભાવ આવ્યો છે 590.
7 51 52 55 56 58 756 રૂપિયા બોલો, 756 ભાઈ, 756 બોલો, 756 અંબર 756 ભાઈ.
756 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. સિંગ છે નંબર 39ની, જોઈ શકો છો.
બોલો 738.
બોલે બોલે દાદા બોલે.
42 45 48 50 51 52 55 56 56 રૂપિયા બોલો, 756 ત્રણ વાર ચોકડી 756 રૂપિયા ચાલુ ભાઈ.
આ પણ 756 રૂપિયામાં ગઈ છે, બરોબર? જોઈ શકો છો આની પણ ક્વોલિટી.
901 2 ભાઈ મહેમાન 3 4 5 11 12 15 22 25 28 30 32 રૂપિયા 932, 33 35 38 40 42 48 48 રૂપિયા 948, 948.
ઉભા રહેજો, ઉભા રહો, અહીં ક્યાંય છે
હા બોલો. હે 49 50 51 52 53 54 55 58 60 61 62 62 રૂપિયા બોલો, 962 બોલો ભાઈ, 965 બોલો.
ગુરુ, ઉભા રહેજો, અહીંયા ક્યાંય
63 64 5 60 67 68 70 71 72 75 71 78 80 81 82 85 89 90, 90 રૂપિયા બોલો કોઈ 990 ભાઈ રહી જતા નહીં કોઈ. હે 990.
990 ક્વોલિટી જોઈ શકો છો.
21 22 23 25 28 40 41 42 45 48 50 52 55 58 81 75 78 80 85 90 800 801 2 3 4 5 11 12 15 20 21 22 25 28 30 32 40 48 50 850 રૂપિયા બોલો ભાઈ, 50 50 રૂપિયા, 850 ભાઈ, 850 51 52 53 54 50 56 57 58 60 61 62 63 65 7 67 78 70 72 75 78 80 81 82 85 89 889 કોઈક 90 91 92 93 84 50 9 901 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 18 20 21 22 23 24 25 26 28 30 930 31 31 32 33 34 35 36 38 39 940 940 41 42 43 44 45 46 47 48 51 52 55 56 56 રૂપિયા 956
956
900 1 2 3 4 5 6 7 8 9 10 11 12 15 20 21 22 25 28 30 30 રૂપિયા બોલો ભાઈ, 930 930.
બાબા કઈ ગયા?
1 2 32 35 36 38 40 45 45 48 50 51 52 50 56 55 60 61 61 રૂપિયા બોલો, 961 71 રૂપિયા બોલો,
લેવાની હતી વિડીયોમાં.
972 78 78 79 80 81 82 83 84 85 86 88 89 989 પટેલ
989
બોલો ભાઈ, રૂપિયા બોલો, 800 12 13 14 15 20 21 22 25 28 30 32 40 41 42 45 48 50 51 52 55 58 60 61 65 65 68 70 72 75 78 75 875, આઠડો 875.
875, 875 રૂપિયા ભાવ આવ્યો છે. મગફળીની ક્વોલિટી જોઈ શકો છો.
900, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 15 20 21 22 25 26 28 30 32 45 48 50 9 51 52 55 51 58 રૂપિયા બોલો, 958.
તમે હેના વીડિયો મૂકો.
59 60 61 62 63 64 65 7 66 રૂપિયા ગોપીભાઈ, 966 રૂપિયા, 68 68 69 70 51 52 73 75 76 78 80 81 82 83 84 85 88 89 90 91 91 991 રૂપિયા બોલો ભાઈ, 991. 92 જયેશભાઈ 93 94 95 95 રૂપિયા બોલો, 995 995.
995 રૂપિયા ભાવ આવ્યો છે આ વકલનો, જોઈ શકો છો ક્વોલિટી મગફળીની.
800 દાદા, 801 2 4 11 12 812 રૂપિયા બોલો ભાઈ. 13 14 15 20 21 22 25 28 30 32 40 48 50 52 55 58 58 રૂપિયા બોલો, 858 ને 59 60 61 12 13 14 5 8 880 81 ભાઈ 50 82 85 88 89 90 91 92 95 901 2 3 4 5 6 8 8 9 10 11 12 15 16 17 18 20 રૂપિયા બોલો. 920 920
920 રૂપિયા ભાવ આવ્યો છે. ક્વોલિટી જોઈ.
4 11 12 15 20 21 22 25 28 30 35 40 48 50 52 55 58 58 રૂપિયા બોલો. 858 858 રૂપિયા બોલો. 800 858 800, હા, 858 બસ સોહેલબેન, 858.
858.
755 58 8 75 78 80 95 90 92 800 800 રૂપિયા બોલો. 800 800 રૂપિયા બોલો. 801 2 3 4 5 6 7 8 9 10 11 12 15 20 21 22 25 26 28 30 32 35 835 રૂપિયા બોલો. 835, 835 36 36 રૂપિયા બોલો. 836 રૂપિયા બોલો. 837 837 38 39 40 41 42 43 44 45 46 47 47 રૂપિયા બોલો. 847 847, હા જોઈ લ્યો. 848 48 49 50 51 52 53 54 50 56 56 57 58 59 60 60 રૂપિયા બોલો. 860 8 60 ધન્યવાદ.
860 રૂપિયા ભાવ આવ્યો છે આ વકલનો. જોઈ શકો છો મગફળીની ક્વોલિટી, 860.
આ 22 23 24 25 26 28 28 રૂપિયા બોલો. 728 રૂપિયા.
ઉભા રહો, ઉભા રહો.
828 29 30 31 31 રૂપિયા બોલો. 731 29 35 36 38 39 739 બોલો.
બા સારું છે.
739 40, હા, 740.
હા, ખારીનું છે.
40 રૂપિયા બોલો. 840 40 રૂપિયા બોલો.
હાલ ભાઈ.
740 740 ધનવાર ભારત 740. અહીંયા ભાઈ.
740 રૂપિયા ભાવ આવ્યો છે આ સિંગની. જોઈ શકો છો મગફળી ક્વોલિટી.
900 રૂપિયા બોલો. 901 1 રૂપિયા બોલો ભાઈ. 901 રૂપિયા બોલો ભાઈ.
હાલો, સારું છે દાદા.
901 ભાઈ. 1 રૂપિયા બોલો ભાઈ. 901 ત્રણ વાર જેબી.
901 રૂપિયા જાબી.
ચાલો એમ એવો ભાઈ.
901.
60 રૂપિયા બોલો. 770 78 70 75 78 80 82 85 90 92 9 700 1 2 3 4 5 6 7 8 9 10 11 12 15 20 21 22 25 26 28 30 32 35 735 રૂપિયા બોલો કોઈ. 735 35 36 38 38 39 39 રૂપિયા 740 41 42 43 44 45 46 47 48 50 51 52 52 રૂપિયા હતા. 752
752 રૂપિયા દોકડિયા.
752 ભાવ.
778 રૂપિયા બોલો. 79 80 79 રૂપિયા બોલો કોઈ. 779 કોઈને ત્રણ વાર ભારત. 779 રૂપિયા અહીંયા આવો.
779 રૂપિયા ભાવ આવ્યો છે.
750 700 રૂપિયા બોલો કોઈ. 700 700 રૂપિયા બોલો કોઈ. 1 2 4 11 12 15 20 21 22 25 28 30 32 35 38 40 42 48 50 52 55 58 60 60 રૂપિયા બોલો કોઈ. 700 7 51 74 75 75 78 80 81 82 85 88 89 90 91 90 રૂપિયા
790 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલનો.
666. નાખો નાખો. 68, 68, 70, 75, 78, 80, 85, 90, 91, 92 રૂપિયા બોલો, 691. વનમાં છે ભરતભાઈ, 92, 95, 701, 2, 3, 703 રૂપિયા બોલો, 703, 703, હા, 703, 703, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 18, 20, 21, 22, 22 રૂપિયા બોલો, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 32 હતા. 732 રૂપિયા બોલો, 732 બોલે છે તમે છૂટા 33, 733 રૂપિયા બોલો, 733 ત્રણ વાર જ્યાંથી 733.
733 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. રોજ આવા હરાજીના વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ મહુવા ઓનિયન રેટને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, બરોબર? ડેઇલી હરાજી તમને મગફળીની જોવા મળે છે. પ્લસ આ વીડિયો હર ખેડૂત અને વેપારી સુધી શેર કરવા પણ વિનંતી. મળીએ એક નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમારી હેલ્થ એન્ડ ફિટનેસનું ધ્યાન રાખજો. જય હિન્દ, જય ભારત.